આજે શ્રીખંડ પૂરી બનાવીશું. પૂરી વણી નાખીશું. એટલે બધી પૂરી વણી નાખીશું આપણે. લોટ પહેલેથી જ બાંધીને રાખી દીધો હતો. આવી પૂરી વણી નાખવાની. હવે તરશું તેલમાં. આ સમોસા પૂરી છે અને આ ગોળ પૂરી બનાવીશ. બનીને તૈયાર થઈ ગઈ પૂરી. શ્રીખંડ ભેગું આગળ તૈયાર થઈ જાય. પૂરી તૈયાર થઈ ગઈ છે અને આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ છે અને આ મઠો શ્રીખંડ તૈયાર થઈ ગઈ છે.